Amreli ભાજપના નેતા ડોક્ટર ભરતભાઈ કાનાબારનો Sunday on cycle concept hit. અમરેલીથી આરંભ થયેલ સન્ડે ઓન સાયકલને કેન્દ્રીય રમતગમત મંત્રાલયે અમલવારી કરી. ડોક્ટર કાનાબારે ટ્વીટ કરીને ગૌરવ અનુભવ્યું, જેમાં લખ્યું કે મને ગૌરવ છે કે આજથી સત્તર વર્ષ પહેલા બે હજાર આઠમાં ગુજરાતના અમરેલીની ધરતી પર શરૂ કરાયેલા મારા સન્ડે ઓન સાયકલનો કોન્સેપ્ટ દેશભરમાં ખૂબ પ્રચલિત થયો છે. કેન્દ્રના રમતગમત મંત્રાલય મંત્રાલયે દેશના તમામ રાજ્યની પોલીસને નિર્દેશ આપ્યો છે કે તેઓ ફિટ ઇન્ડિયા મિશન અંતર્ગત ચોવીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સન્ડે ઓન સાયકલ અભિયાનનું આયોજન કરે. અહીં સન્ડે ઓન સાયકલના પ્રથમ અભિયાનનો ફોટા ફોટોગ્રાફ સાથે, જેનું આયોજન બે હજાર આઠમાં કરવામાં આવ્યું હતું. આ સાયકલ રેલીનો પ્રારંભ મોદીજીના ત્યારે ગુજરાતના મુખ્યપ્રધાનના હસ્તે અમરેલી ખાતે કરવામાં આવ્યો હતો. ડોક્ટર કાનાબારે સત્તર વર્ષ જૂના સ્મરણ વાગોળીને મોદીના ફોટા સાથે ટ્વીટ કર્યું.